દોસ્તો, આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ જે જમણી સુંડાળા ગણપતિ બાપા છે તે મારી પાછળ તમે જોઈ રહ્યા છો અત્યારે. તો નિર્મળા બાબાની રામમઢી તરીકે ઓળખાય છે. અને હવે આપણે દર્શન કરીશું અને આનો ઇતિહાસ આપણે જાણીશું આગળ.
દર્શક મિત્રો, હું આવી ગયો છું ગણપતિ બાપાના દર્શન કરવા અને તમને દર્શન કરાવવા માટે. તે ગણપતિ બાપાનું મંદિર આવેલું છે, તે ફણસા ગામમાં આવેલું છે વાપી નજીક. અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે કાશ્મીર જેવો અત્યારે નજારો લાગી રહ્યો છે. મારી પાછળ તમે જોઈ શકો છો, તમે શિમલા અને મનાલી ભૂલી જશો એવો અહીંનો નજારો છે.
દોસ્તો, આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ જે જમણી સૂઠાળા ગણપતિ બાપા છે તે મારી પાછળ તમે જોઈ રહ્યા છો અત્યારે. તો નિર્મળા બાબાની રામમઢી તરીકે ઓળખાય છે. અને હવે આપણે દર્શન કરીશું અને આનો ઇતિહાસ આપણે જાણીશું આગળ.
તો મિત્રો, આજે આપણે દર્શન કરી રહ્યા છીએ તે જમણી સૂઠાળા ગણપતિ બાપા છે અને ગણપતિ બાપાનો ઇતિહાસ પણ અનેરો છે. આ છે રામમઢી, તમે જોઈ રહ્યા છો.
અહીંયા મહાદેવ પણ બિરાજમાન છે. પાર્વતી માતા પણ, જલારામ બાપા, બજરંગદાસ બાપા, જય કષ્ટભંજન દેવ. સિયારામ, સીતારામ.
જય સિયારામ, સીતારામ.
હવે તમારું નામ?
કૈલાસબી ટંડેલ.
કૈલાસભાઈ, આપણે આ જે જગ્યા છે નિર્મળા બાબાની રામમઢી તરીકે ઓળખાય છે, પણ અહીંયાનો જે ગણપતિ બાપા છે, તો એ જમણી સુંડાળા છે, તો ગણપતિ બાપાનો શું ઇતિહાસ છે?
હા, દાદાધામના દ્વારે ભગવાન સિદ્ધિવિનાયકના દર્શને વારંવાર જતા હતા. ત્યાર પછી કરવા ચોથના પાવન દિવસે ગયા હતા, ત્યારે પ્રવેશ દ્વાર પર હૃદયની અંદર એક ભાવ પ્રગટ પ્રતિમા જોઈને કે ભગવાન એવી જ કંઈ મૂર્તિની પ્રતિમા અમને મળી આવે. ત્યાર પછી સિદ્ધિવિનાયકના દર્શન પૂર્ણ કરીને ઘરે આવ્યા પછીથી સમુદ્રના નારાયણના તટ પર ફરવા માટે ગયા હતા. પછી ફરતા ફરતા એવી જગ્યા આવે તે જગ્યા પર અનુભવ થયા કે આ ભગવાન સિદ્ધિવિનાયક જમણી સુનાળાની મૂર્તિ હશે એવા ભાવ પ્રકટ થયા. જમીનની અંદર ખોઈ જતા ભગવાન સિદ્ધિવિનાયક જમણી સુનવાળા ગણપતિ બાપાની મૂર્તિના સાક્ષાત દર્શન થયા હતા. ત્યાર પછી ઘરે આવ્યા અને પછી અમને સત નિર્વાણ બાપાને રામ મંદિરના સાનિધ્યમાં સવારે બાપાને સ્થાપિત કર્યા.
તો દર્શકો, કૈલાસભાઈને દરિયાની અંદરથી જમણી સુંઢાળા ગણપતિ બાપા દરિયામાંથી મળ્યા અને ત્યારબાદ રામમઢીમાં લાવ્યા અને અહીંયા અભિષેક કરીને અહીંયા બિરાજમાન કર્યા છે. તો કૈલાસભાઈ, આપણે હવે ગણપતિ બાપાના શું પરચા છે?
જ્યારથી સિદ્ધિવિનાયક જમણી સોનારા ગણપતિ બાપાની પ્રતિમા મળીને રામમઢી નિર્વાણ બાપાની રામમઢીમાં સ્થાપિત કર્યા, ત્યાર પછી એક વર્ષ પછી ત્યાં પ્રમાણ મળ્યા કે વારંવાર અભિષેક અમે અભિષેક પૂજા કરતા હતા. ત્યારે પછી અભિષેક પૂજામાં અમીરસ અમૃતની ધારા જોઈ હતી અભિષેક કરતી વખતે. પછી ત્યાં પૂજાના સ્થાન પર સ્થાપિત કર્યા. પછી તે આ વારંવાર આ પ્રસંગ બને છે અને વારંવાર આ અમીરસ અમૃત ધારા પ્રતિમાથી પ્રગટે છે. એ વારંવાર અમે 8 વર્ષથી જોઈ રહ્યા છીએ. છતાં આજે કોઈને કોકને આજ સુધી 8 વર્ષમાં કોઈને કોકને કીધું નથી, છતાં પણ વારંવાર શુભ સંકેત મળ્યા કરે કે જેટલી બને એટલે ત્યાં સુધી મહિમા આ પ્રગટ પરચા જાહેર કરો એવી રીતે કઈ શુભ સંકેત થયા કર્યા. એટલે આ ગણેશ ચતુર્થીના પાવન પર્વ પર અમે આ પ્રગટ પરચા જાહેર કરીએ છીએ.
ભૂલચૂક ક્ષમા કરજે.
કૈલાસભાઈ, આપણે દર્શકોને જે જમણી સુંડાળા ગણપતિ બાપા છે એના દર્શન કરવા માટે આવવું હોય તો કઈ જગ્યાએ અને ક્યાંથી આવી શકે? તો આનું તમે એડ્રેસ દર્શકોને થોડુંક જણાવો. એનું નામ શું છે?
ગામનું નામ ફણસા માછીવાડ.
ફણસા માછીવાડ,
માછીવાડ, તાલુકો ઉમરગામ, જિલ્લા વલસાડ.
બરોબર છે. અને
સતનિર્વાણ બાપાની રામમઢી
સંત નિર્મળા બાબાની રામમઢી, ત્યાં ગણપતિ બાપાને બિરાજમાન કરેલા છે.
અને શુભ સ્થળ.
તો જેમ મુંબઈમાં સિદ્ધિ વિનાયક, સૌરાષ્ટ્રમાં જે જમણી સુંઢાળા ગણપતિપુરામાં આવેલા ગણપતિ બાપા, એવી રીતના જ જે ફણસા ગામની અંદર પણ દરિયામાંથી મળેલા જમણી સુંઢાળા ગણપતિ બાપા અહીંયા બિરાજમાન છે અને એના પરચા પણ આપણે
સતનિર્વાણ બાપાની રામમઢી નિર્માણ થયા પછી 19 વર્ષ પૂર્ણ થયા છે આજે, ને વારંવાર પરચા જોવામાં મળે છે આ રામમઢીની સાનિધ્યમાં.
કૈલાસભાઈનું કહેવું એવું પણ છે કે આ મઢી વાર વાર નવી બનાવવાની પ્રયત્ન કરે છે, પણ એવા સંકેત મળે છે કે તારે મઢીને શું કામ મોટી કરવી છે, મને આમાં જ મજા છે, તું ખાલી સેવા પૂજા કર અને ભક્તિ કર. આવો આ મઢીમાં નાની એવી મઢી છે પણ ઇતિહાસ આમાં અનેરો છે. તો તમે દર્શન કરવા ફણસા ગામમાં એકવાર ગણપતિ બાપાના જરૂર આવજો. અને આ પાવન મઢી છે તેના દર્શન કરવા તમે જરૂર આવજો. અને ત્યાંથી આપણે ગણપતિ બાપા મળ્યા છે દરિયામાં, તેના પણ દર્શન કરીશું કે જ્યાંથી આપણને મૂર્તિ મળી છે. તો આપણે હવે જઈશું દરિયા કિનારે, તો ત્યાં જે જમણી સુંઢાળા ગણપતિ બાપા મળ્યા છે એ જગ્યા હું તમને બતાવવા જઈ રહ્યો છું.
તારે કંઈ કેવું નથી. આપણા મા બાપ, આપણા સદગુરુ પરમાત્માની આ લીલા લીલા વરસી રહી છે. બસ Ganpati Bappa morya, મંગલ મૂર્તિ મોર્યા, બાપા જય જય સીતારામ, બાપા જય જય સીતારામ, સીતારામ.
આ તમે જોઈ રહ્યા છો તે અખંડ જ્યોત છે, આપોઆપ પ્રગટી છે.
અખંડ જ્યોત આપોઆપ પ્રગટે છે.
અને આ કૈલાસભાઈ, કેટલા સમયથી જ્યોત પ્રગટી, એનો સમય થયો?
હા, 6 વર્ષ થયા છે.
આ 6 વર્ષથી જ્યોત આપોઆપ પ્રગટેલી છે. અને આ કયા બાપજી છે?
નિર્વાણ બાપા.
આ નિર્વાણા બાબા છે, જે એમનો આશ્રમ સુરતમાં આવેલો છે, બેગમપુરા સહારા દરવાજા પાસે આવેલો છે.
બેગમપુરામાં.
અને ત્યાર પછી
આ અહીંયા લાલજી મહારાજ.
હા, અને હવે આ જે સાધુ મહાત્માને જોઈ રહ્યા છે,
આ નિર્વાણ બાપા.
આ નિર્વાણા બાબાનો ફોટો છે. અને ત્યારબાદ આવશે આપણે ગણપતિ બાપા જમણી સુંઢાળા. અને અત્યારે ગણપતિનો ઉત્સવ પણ ચાલે છે અને આપણે ગણપતિ બાપાના દર્શન પણ કરી રહ્યા છીએ. અને આ જો તમે જમણી સુંઢાળા ગણપતિ બાપા છે. દર્શકો, તમે ગણપતિ બાપાના દર્શન પણ કરી શકો છો. અને ત્યાર પછી આ
શાલિગ્રામ.
શાલિગ્રામ.
સ્વયંભૂ છે.
સ્વયંભૂ છે શાલિગ્રામ. અને ત્યાર પછી
સીતારામ.
સીતારામ.
જય દ્વારિકાધીશ.
જય દ્વારકાધીશ.
જય રામચંદ્ર ભગવાન.
આ અયોધ્યામાં જે મૂર્તિ છે તે રામ ભગવાનની. અને આ છે રણુજા રામદેવપીર બાપા.
રણુજા. રામદેવજી મહારાજ.
અને હવે આવી ગયા છે કષ્ટભંજન હનુમાનજી મહારાજ,
મહારાજ.
જે કળિયુગમાં સત્ય છે, હાજરા હાજર. અને દુખિયાના બેલી બજરંગદાસ બાપા, બગદાણા ધામ.
બજરંગદાસ બાપા.
ત્યારબાદ અહીંયા જલારામ બાપા વીરપુર વાળાનો પણ ફોટો આવેલો છે. અને આ બાજુ તમે જુઓ તો મહાદેવજીનો પણ અહીંયા બિરાજમાન છે, એ પણ શિવલિંગ સ્વયંભૂ છે. અને અહીંયા પાર્વતી માતાનો પણ ફોટો છે.
અને માતાજી પ્રકટ છે માર્બલમાં.
અહીંયા માતાજી માર્બલમાં સ્વયંભૂ છે.
સ્વયંભૂ.
હર હર મહાદેવ. તો ગણપતિ બાપાના દર્શન કરવા જરૂરથી પધારો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ દરિયા કિનારે. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે દરિયો છે. અને આપણે જે વાત તમને જે કરવાની છે કે ગણપતિ બાપાની જમણી સૂંઢ વાળા આપણને દરિયામાંથી મળ્યા તે જગ્યા ઉપર આપણે આવી ગયા છીએ. અને હવે કઈ જગ્યાએ મળી તેના પણ આપણને દર્શન હું કરાવીશ. હવે આજે ગણપતિ બાપાની મૂર્તિ કઈ જગ્યાએ મળી તે થોડુંક આપણે દર્શકોને જણાવજો.
પ્રેમી ભક્તો સિદ્ધિવિનાયકના દર્શન કરીને આવ્યા હતા ત્યારે સમુદ્ર નારાયણ તટ પરથી આ વિસ્તારમાંથી ભગવાન સિદ્ધિવિનાયક જમણી સુંડાળા ગણપતિ બાપાની મૂર્તિ આ સમુદ્ર નારાયણ તટ આ વિસ્તારમાંથી આ જ જગ્યા પરથી મળી આવી છે. અને સતનિર્વાણ બાપાની રામમંડીના સાનિધ્યમાં સ્થાપિત કરીને અમને પ્રેમથી સેવા પૂજા કરે છે. અને 8 વર્ષથી આ અમીરસ અમૃત ધારા વારંવાર પ્રગટે છે. સાક્ષાત્કાર દર્શન પણ થઈ રહ્યા છે. સૌને દર્શનના લાભ લેવા.